નિયમ છે કે સિકોતર માના વાયકમાં પણ જેટલા પણ પૈસા આવે ને એ તમારે એમાં સમજો ને મેં સિકોતરમાં મંદિરમાં જ નાખ્યા છે. એક રૂપિયો પણ બટુક ભોજનમાં મંદિરે નથી લેવાનો. મંદિરે ઘણા તમે હમી હાથમાં આપી દીધા છે.
જય હો, જય હો.
હા, અને એમાંથી ને મેં અડધા તમ તારા સિકોતર માના કાઢ નાખવાના છે.
હા મારી હા. માતાજીનો ગરબો બોલો.
અરે ફૂલ પીપળના માલી પાંદડા, પછી કહેજો માસી પુત્ર માતલે. અરે હોલના કરી દે માલ દે.
ભેગા કરી નાખો.
અને મારી માથે પડે હેન્ડલ તેરા મારે માર રે. આવીને છોડાવ રે. આ જોધાણાની દે અરે માસી કોતરી આવો તો.
હા.
એ.
હા બાદશાહ, હા.
વાહ તારી જોધપુર નગરી વાહ.
હા બાદશાહ. હા.
આ બાદશાહ હોય, હોય. વાહ બાદશાહ નો પાવર વાહ.
જય હો, જય હો બાદશાહ, જય હો.
ભલે બાદશાહ ભલે, બાદશાહ ભલે.
હા. હાલો.
આ ઈ બાદશાહ ઈ.
હા બાદશાહ.
હમણાં લઈ લો.
હા બીરબલ, હા.
આ બાદશાહ ઈ ઈ બાદશાહ ઈ.
હા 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 હા.
જય હો માળી, જય હો.
જય હો માળી, જય હો માળી, જય હો. હા હા માં.
એક જોરદાર જય બોલાવો.
હા, બોલાવો.
બોલો સિકોતર માત
કી જય. સાંભળી જાઓ.
શું? હાલો.
આપણા મંદિરની અંદર
હા
11 લાખ આપેલા છે.
હા.
જિજ્ઞેશ સાહેબ
હા
અત્યારે હયાત નથી.
હા, સ્વર્ગવાસ.
હા, જયેશ શેઠના મિત્ર છે.
સ્વર્ગવાસ બોલો. હા.
હિનાબેન આયા લાઈવ આખ્યાન જોવે છે, એ 500 રૂપિયા આપે છે.
હા,
તેના ધારેલા કામ માં સિકોતર અને રામાપીર પૂરા પાડે. બોલો રામાપીરની જય.
જય હો વીરની જય. જય હો, જય હો.
500 રૂપિયા જયેશભાઈના મામા આપે છે. તેના ધારેલા કામ એક 500 રૂપિયા અમારે લાલજી દાદા આપે છે.
લે, જય હો.
એક 500 રૂપિયા, 1000 રૂપિયા ભાવેશભાઈ આપે છે.
હા, શું વાત છે.
પટેલ ભાવેશભાઈ.
હાલ. હા, ના ના, તું એટલે આ નોખા આપ, આ કણે આ કલ્પના આપ. એ અહીંયા બીજા ભેગા કરે. તું અહીંયા કાઢ બગદાણા ની બંડી કાઢ. હા, અને જોઈ ક્યાં ગયો જોજે, આઈને કર 100 રૂપિયા કાઢું મારા હો.
બે કડી માં સિકોતર ને યાદ કરવા છે.
હા, જો હા
બે હાથે તાળી પાડી અને માં સિકોતર નો રાહડો ગાવો છે.
હા
તો જો કે તરઘરામાં આપણને કોઈને કહેવાનું હોય નહીં,
હા
તો બે જ કડી માં સિકોતર નો રાહડો આપણે ગાઈશું.
હા.
એ રાહડે રમે રે માડી, રાહડે રમે, દરિયાની દેવી માડી રાહડે રમે. એ રાહડે રમે માડી, રાહડે રમે જો.
એ ઉડે રે રમે માડી, ઉડે રે રમે જો, કલ્યાણની દેવી માડી રાહડે રમે જો.